બાંગ્લાદેશની ગરીબ અને જરૂરિયાતમંદ મહિલાઓને કામની લાલચ આપી ભારત લાવી દેહ વેપારના ખપ્પરમાં ધકેલવાના મોટા કૌભાંડનો ભરૂચ પોલીસે પર્દાફાશ કર્યો છે. ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીની સંયુક્ત કાર્યવાહીથી આ આંતરરાજ્ય અને આંતરરાષ્ટ્રીય ગેંગનો ભાંડાફોડ થયો છે. પોલીસ તપાસમાં ખુલ્યું છે કે આશરે 60 બાંગ્લાદેશી મહિલાઓને ગેરકાયદેસર રીતે ભારત લાવવામાં આવી હતી અને તેમને ગોવા, મહારાષ્ટ્ર, રાજસ્થાન તેમજ ગુજરાતના વિવિધ વિસ્તારોમાં દેહ વ્યાપારમાં ધકેલવામાં આવી હતી. આ મહિલાઓને પશ્ચિમ બંગાળના બોગસ દસ્તાવેજોના આધારે ભારતીય ઓળખના પુરાવા તૈયાર કરી અલગ અલગ રાજ્યોમાં મોકલવામાં આવી હતી. આ કેસમાં ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજી દ્વારા અલ ફારૂક પાર્ક સોસાયટીમાં દરોડો પાડતા બાંગ્લાદેશી એજન્ટ ફારૂક શેખ અને ચાર બાંગ્લાદેશી મહિલાઓ મળી આવી હતી. બાંગ્લાદેશી એજન્ટ ફારૂક શેખની પૂછપરછ દરમિયાન વધુ ચોંકાવનારા ખુલાસા સામે આવ્યા હતા અને પ્રાથમિક તપાસમાં સામે આવ્યું હતું કે ભરૂચના કેટલાક સ્પા અને ગેસ્ટ હાઉસમાં દેહ વેપારના રેકેટમાં તેમને ધકેલી દીધા છે. ભરૂચ અને અંકલેશ્વરના સ્પા અને ગેસ્ટ હાઉસમાં દરોડા પાડી ફારૂક શેખના ચુંગલમાં ફસેલી 12 બાંગ્લાદેશી અને બે પશ્ચિમ બંગાળની એમ 14 પીડિત મહિલાઓને મુક્ત કરવામાં આવી હતી. દેહ વેપારના આ કૌભાંડમાં સક્રિય ભૂમિકા ભજવનાર એજન્ટ સહિત ચાર આરોપીઓને ઝડપી પાડી તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ઇલીગલી ઘૂસેલા એજન્ટો અને તેમના મારફતે ઇલીગલી મહિલાઓને ફોસલાવીને દેહ વ્યાપારમાં ધંધો કરવા માટે અલગ અલગ જગ્યાએથી મહિલાઓને અને દીકરીઓને બોલાવીને તેમની પાસે દેહ વેપારનું કામ કરતી એક મુખ્ય ટોળકીનો પર્દાફાશ એલસીબી ભરૂચ અને એસઓજી પોલીસ દ્વારા કરવામાં આવેલો છે. બનાવની વિગત એ રીતે છે કે આજથી દસેક વર્ષ પૂર્વે ફારૂક શેખ નામનો વ્યક્તિ કે જે બાંગ્લાદેશમાં બોર્ડર નજીક જ રહે છે, તેણે ઇલીગલ રીતે પશ્ચિમ બંગાળમાંથી જન્મનો દાખલો મેળવે છે અને ત્યારબાદ ગુજરાત આવીને વસવાટ કરે છે. અને ત્યારબાદ જે છે એવી મહિલાઓ કે જે લોકોને પૈસાની જરૂર હોય તેમને નોકરીની લાલચ દેખાડીને બ્યુટી પાર્લરમાં કે મેડ તરીકેનું કામ કરવા માટેની લાલચ આપીને ખૂબ સારી નોકરી મળશે તેવી લાલચ આપીને અલગ અલગ જગ્યાએથી આવી મહિલાઓને ગુજરાત ખાતે બોર્ડર ક્રોસ કરાવીને લઈ આવવામાં આવે છે. પોલીસે અત્યાર સુધીમાં આવી રેડ કરીને 14 જેટલી મહિલાઓને રેસ્ક્યુ કરવામાં આવેલી છે. આ તમામે તમામ મહિલાઓમાંથી 12 મહિલાઓ બાંગ્લાદેશની છે અને બે મહિલા જે છે એ પશ્ચિમ બંગાળની છે. આ તમામને રેસ્ક્યુ કરવામાં આવેલા છે અને તેમને પોલીસ દ્વારા જે છે એ સેન્ટરમાં રાખવામાં આવેલા છે. આ સિવાય આ જે ફારૂક શેખ નામનો વ્યક્તિ હતો તે અલ ફારૂક પાર્ક સોસાયટી કે જે ભરૂચ ખાતે આવેલી છે ત્યાં રહેતો હતો અને તેની સાથે તેના સાગરીતો એટલે કે નિઝામ ખાન કે જે મુસ્કાન સ્પાની અંદર તથા રઈસ શેખ કે જે સામાન્ય ગેસ્ટ હાઉસ ખાતે તથા સુજીત કુમાર કે જે અંકલેશ્વર ખાતે ગોલ્ડન સ્પા ચલાવે છે. આ તમામે તમામ લોકો ભેગા મળી આ મહિલાઓ કે જે પોલીસે રેસ્ક્યુ કરી છે તે અને એ સિવાયની બીજી કેટલીક મહિલાઓ કે જેને પોલીસ વિશે હાલમાં માહિતી મળી છે તેની સાથે મળી ગોવા, મહારાષ્ટ્ર, રાજસ્થાન તથા મધ્યપ્રદેશ ખાતે આ મહિલાઓને ત્યાં દેહ વેપાર વ્યાપે ત્યાં મોકલી આપતો હતો અને આ રીતે તે પોતાનો આખે આખો વ્યવસાય ચલાવતો હતો. આ તમામ મહિલાઓ પાસેથી બાંગ્લાદેશના નેશનલ આઈડી કાર્ડ પણ જપ્ત કરવામાં આવેલા છે. આ સિવાય જે વ્યક્તિ જે મુખ્ય એજન્ટ છે એટલે કે ફારૂક શેખ તે બાંગ્લાદેશમાં કઈ જગ્યાએ રહેતો હતો તેની પણ પોલીસ દ્વારા શોધખોળ ચાલુ છે અને એના માટેના પુખ્ત સબૂતો પણ પોલીસને મળેલા છે. આ તમામે તમામ લોકોની વિરુદ્ધ The Immoral Traffic Prevention Act 1956, the Immigration and Foreigners Act 2025 તથા ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમો અનુસાર ગુનો દાખલ કરવામાં આવેલો છે અને હાલમાં આ ચારે ચારે જે એજન્ટ છે તેની ધરપકડ કરી અને પોલીસ દ્વારા આગળની કાર્યવાહી ચાલુ કરવામાં આવી છે.